હાલો બધા દાયરાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આપણે આવી ગયા બસમાંથી ને આ અહીંયા કંઈક કરે છે માંડવીને અદલા બદલી.
અદલા બદલી હું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આ માંડવી એવા કવરેવાને હે એની
આની નહીં હો, આની નથી કવરાયો. આ એટલી છે ને એ અહીંયા ટૂંકમાં બીજું કંઈ વાંધો નથી, માંડવીનો વાંક નથી, હેઠો ગારો છે ને એ નડે છે, ભેહાણ થઈ જાય.
હા, એ બધા દેખતા હે. બે દી મોરા વિડીયો દેખાડ્યો તો અહીંયા હતી, ત્યાંથી લઈને અહીં નાખી, હવે અહીંથી લઈ અને વા નાખી, ત્યાં આવી જીગા પાણી અહીંયા હેઠે
અહીં જગ્યા હુકાઈ ગઈ ને હવે આની કોઈ ખૂણે નાખી દઈ, અહીંથી ઉપાડે
લગભગ તો મારા આમાં નીકળી જાય. આ ઢગલો ફેરવી ફેરવીને માંડવીના બી નીકળી જાય બે, લગભગ તેલ માંડવી રહે નહીં.
તેલ નીકળી જશે. બીજું હું
તો એ તો કહું કે અવાર તો હવા અને પાછું એક વીક અવારમાં ખરું પડ્યું.
તેલ ગાણામાં ફોરું પડે ને. ખપારી ક્યાં?
હવે એ પછી
ખપારી હોય તો બીજું કંઈ નહીં, આ ફોરું ના પડે. ખપારી હોય તો વાંકા વાંકા એમને ગાય ગા
ખપારી થાકી ગઈ. આ માંડવીને આ ફેરવી છઠ્ઠી વાર ફેરવી,
ખપારી લઈ આવ્યા આપણે 6 દાતાવાળી.
પાંચ નહીં 100 વાર કેટલો ફેરવી, છઠ્ઠી વાર. હવે તો હદ ના કહેવાય
જોતા
તો કઈ છે વહતો
આમાં માંડવીમાં ખખડાટ થાય, જો કાંઈ વાંધો નથી, ઘણે વાંધો હેઠો ગારો છે ને એ છે.
એ કે દીગા ભેગી આવે વાની પરસ કરે, આની કરે, આની પરસ કરે, નાની કરે.
હાલો તો હવે છે ને
આમાં ને આમાં લગભગ દી વયો
આ ફેરવવું જો છે એટલું આ થોડુંક ઉપાડીને આની પર નાખી દઈ,
પાલાને ભર કરવા જવા.
પછી ભર કરવા જવા જો છે પાલાને દાદા આ ફેરવી નાખીને ચા થઈ જાય અને પછી ચા પાણી પી લઈ.
હા, ભગવાન આવ્યા ને સા પાઈ દઈ ને પછી જઈને
હાલો તો હવે દોરી નાખી દઈ.
પછી
હાલો મિત્રો, તો ભર વારીએ એવા કંઈક થોડાક એક બે લાઈન કરીએ એવા. અને જો આ રામાયણ તમને કહેતા હતા ને, આ ફેરવવાનું હતું ને, જાની કો ફરી ગયું. હા હા કરી મૂકે. વાંથી વાં મીંદડીને પસંદ વારે વાંથી વાં. આ તમને નહીં દેખાતું હોય કદાચ, ભેજ છે જતા ગારો જ છે નીકળ્યો. આ બધો છે ને ગારો જ છે આમાં, આવો ગારો થઈ ગયો.
જ્યાં અહીંથી ને અહીંથી કોરું, હા, આ કોરું, હા, આ પલ્લી ગયું. એ તાલપત્રી પડી રહી ને હેઠો ગારો થઈ જાય. ઓજ મૂકી અને ભેજ મૂકે જતા ભેજમાં ને ભેજમાં ઉગી ગઈ. વાકી વાકી પડી પડી હા ઉગી ગઈ. આ બધું ફેરવું ને લાંબા થઈ ગયા જતા ભેજ, નહીંતર ગારો જ પીડ્યો. કાયદેસર તમને દેખાતો હજો અહીં હેઠો જ આ રહ્યો અમને, જ્યાં લોહી પીડ્યો ને એમ રીતના એટલું પલ્લી ગયેલ જેવું થઈ ગયું. તો આ ઓને કોઈ બે દી મોર અહીંયા હુકવી નાખ્યું હતું, એને આમ કરી નાખ્યું હતું. આજ પાછું આને આમ કરી નાખ્યું. હવે અહીંયા આમ ઢીકલા કરી દીધા.
આની કોરે ઉની કોરે
ના ફેરવીએ તો પછી માંડવી બગડે. હેઠો ભેજ છે એને.
આની કોરાથી ઉની કોર નાખ્યું ને ઉની કોરાથી આની કોર નાખ્યું. હવે વળી આ હુકાઈ જાય ને વળી કહે હવે બુંગળને પપતું કરી અને આની કોર નાખો.
આજે આ સુકાઈ જાય એટલે વળી પાછું આને આમ કરી આને કો નાખી દેવું.
આ કઈ ધંધો તો જોઈએ. આ એક
આ તારે આ તો બધું કોરું હોય એટલે વાંધો નથી, ખખડે એકદમ ને અમે કોરું હોય હાવ હેઠું પડેલું નથી ને જરાય જીગા, એટલે કોરી જીગા ઉપર પડી એટલે વાંધો નથી. તો હવે આપણે હે ને હે બપોરા કરવા ને, હાલો તો હવે ભીહું નાખી દે તું, બપોરા કરી લઈ. તો હાલો હવે આગળ મળીએ.
હાલો વાગ્યા 5:15 ને હું આવી હે ને માલને બાંધવા ભરવાતા હતા ને ત્યાંથી તે અહીંયા આવી ને તો ટાંકામાં પાણી નહોતું. જરીક ટાંકો ભરીને તે માલ પવા હે. એકલા એકલા ટાંકો ભરવો અઘરો લાગશે તો ભરવો જ જો, કેમ કે પાણી નથી ટાંકામાં, તે ટાંકો ભરવો જ જો હોય. હાલો તો હે ને પ્રથમ ટાંકો ભરલો પછી માલને પવા હે. ભાઈ હજી આવ્યા નથી, 5:15 થઈ ગયા, ત્યાં ખોટી થઈ રહ્યો લાગે, નકર તો આવી જાય.
વાક્ય ચડાવી ફોન હે ને સાઈડમાં મૂકી દીધો હતો, કેમ કે લાઈન ફિટ થતી નહોતી એટલે સાઈડમાં રાખી દીધો હતો. વાક્ય ચડાવી પછી ટાંકામાં લાઈન મૂકીને હાલતી કરવા જાઉં ને તો વાંધો ના આવે, નકર હે ને એકલીથી પછી વાંથી અહીં આવું ને તો ના થાય. એટલે પહેલાંથી જ લાઈન ટાંકા મૂકતા જાય. અહીંયા આપણે તો ઉપાધિનું અવાજ નહીં આવતો હોય, કેમ કે ફોન સેટ રહી જાય ને એટલે અવાજ ઓછો આવે. એ સંધ્યા, જરીક મોટર હાલતી કરતા, જરીક મોટર હાલતી કરતા એમ કઈ. ટાંકો ભરવાના હલાડિયા એવા હોય ને, એક જણું ત્યાં જો ઈ. હા હા, ચાલુ કર દે. જો હે ને આમ પકડવી પડે લાઈન, નકર લાઈન પકડી નહીં ને તો ના હાલે. એ લાઈટ તા હે, હે નથી તો આખણી વાઈ ગયા હે. હાલ તો રાખ હવે. હાલો, 3:15 વાગી ગયા અને સા આવી ગયો. 3:30, 3:15 નથી વાગ્યા, 3:30 વાગ્યા.
3:30 માથે થઈ ગયું.
હા, આ હાંકતા હતા આ ગુંદરીવાળામાં.
દાંતી.
દાંતી ભગવાન હાંકતા હતા અમારા.
હા, ઈ દાંતી જ હાંકતો હતો.
દાંતી જ હાંકતા હતા. અને સંધ્યાબેન એવા સા લઈને અને આપણે વીણતા હતા માંડવી.
માંડવી વીણતા હતા, માંડવી.
હા, બપોર વસારે આવી પાલાનિયાથી અને ઢગલાને ફેરવી નાખ્યો. મધાન તડકાને જોરી ફેરી. કંઈક કંઈક તો એમ થાય, હે, આ બધા ખેડૂતને મજાક સમજે. પણ આમ આવીને બે દી ખાલી આ ઓલું પરલી ગયું ને એ બધું બટાઈ ગયેલ ને ફેરવી દે ને તો ખબર પડે ને કે આ કેવું ખેલવું હોય. હવે
ઈ ના ફેરવી હકે, ખેડૂને ઘેર જલમ લેવો પડે ને પછી ફેરવી હકે.
તઈ તો કહું કે અને આ બધું આમ ટેન્શન, મજબૂરી અને એ બધું આ બટાઈ ગયેલા લોસા ફેરવી હગે, એ એક ખેડૂત ફેરવી હગે.
દાતા નથી ને.
બાકી ઓલી સીટ ઉપર ચડીને બેઠા એ એકઈથી કંઈ ના થાય, થાય. એને જ રોગો ઓર્ડર જ કરવાનો રી.
આમ થાય ને આમ થાય.
ઓહો.
એને હું ખેડૂની વેદના સમજાય કા?
મને રગ રગ થઈ ગઈ એને થોડી ખબર હોય.
રગ રગ થઈ ગયું એ તો કોઈને ખબર ના હોય, એ તો જેને પીડા થતી. મને નથી ખબર કે તમને રગ રગ થઈ ગયું. હું એમ કહું કે તમે ખોટું બોલો, ટ્રેક્ટર હાંકવું પડે ને.
બસ લે એટલે ચાલે.
રગડા જેવી ચા બની ગઈ, જેને પીવી હોય હાલો. જો આની નડારી ભરી લીધી અને મારો સા ઠરી જાય એટલે હવે હું રાખું. વેલેરી માંડવી ઈણાવા માંડે ને તો વેલેરું દાંતી હાલી જાય તો પડ હું કઈ પડે નહીં, હું કહું પડે એટલે વાવેતર કરવાનું એક કઈ છે કામ વાર.
નકર થાય નહીં ભેજમાં.
તઈ તો કહું કે જીમાં જોઈએ એમાં તો ભેજ નડે, ભેજ નડે, ભેજ કવરે એવા વાર. હાલો.
હાલો મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, રામે રામ ડાયરાને. તો તમે બધા કહેવા કેમ હમણાં વ્લોગમાં નથી આવતો, પણ હમણાં જરાક થઈ ગઈ છે નિહાર ચાલુ, એટલે ભણવા વયા જાય, એટલે વ્લોગનો સમય જડે નહીં. અને હે ને આપણે આવી ગયા અટાણે. અટાણે આજ થોડું મોડું થઈ ગયું આપણે આવવામાં, કેમ કે આજે આપણે જરાક કામ હતું થોડુંક એટલે. અને આજે આપણે 5 વાગી ગયા છે, 5, 5:30 આપણે આવી ગયા ઘરે. અને જો પપ્પાએ હે ને ચાલુ કરી દીધું હે ખેડવાનું. પપ્પા ચાલુ કરીને વયા ગયા, પછી કે હવે તું ખેડજો. એ ગયા હે બસ મૂકવા, એ કે તું આ બધું ખેડી નાખજે, અહીંયા સુધીનું હે, આમ ઊભું હાંકવાનું હે હજી, કે એ બધું પૂરું કરજે તો કે હું આંખણી આવી જાય કે. અને ઓલા બધા વારે હે વાં ભર કાકરવાના, એ બધા ભર વારે હે. અને મમ્મી આવી હતી માલનું કરવા, તો એ જાય છે હવે ભર વારવા. હાલો તો હવે આપણે હે ને આ બધું ખેડવાનું ચાલુ કરી દઈ. અને આજના બ્લોગમાં એટલું જ, તો કાલના બ્લોગમાં મળી. અને બધા એમ કહે હમણાં ઘરના એ કે આ બધા તારા મિત્રો કે લાઈક હમણાં ઓછી કરે છે, જરાક કહેજે લાઈક કરતા જાય. તો બધા કોમેન્ટ કરજો, લાઈક ભરી ભરીને કરજો. આ બધા કોમેન્ટ કરે ને એ બધા જરાક લાઈક કરતા જજો, કેમ કે કોમેન્ટ વધી જાય છે પણ લાઈક ઓછી રહી જાય, એ શું કામનું? તો બધા લાઈક કરતા જજો, કોમેન્ટ કરતા જજો અને નવા હોય સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો તો હવે કાલના બ્લોગમાં મળી.
Audio Jungle. Audio Jungle.